તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યને હવામાનને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. બંગાળની ખાડીમાં સેન્યાર વાવાઝોડું આજે મજબૂત બનીને જે છે તે મિત્રો ટકરાઈ ચૂક્યું છે. ત્યારે હવે આવનારા બે દિવસની અંદર આ વાવાઝોડું ભારત સાથે લેન્ડફોલ કરીને ટકરાવવાનું છે. ત્યારે આખા ભારતમાં ખળભળાટ મચી જશે. દક્ષિણીય ગુજરાતની અંદર પહેલેથી જ બારથી તેર ઇંચના વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને શાળા કોલેજો પણ બંધ કરવામાં આવી છે દક્ષિણીય ગુજરાત, દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર. ત્યારે મિત્રો હવે આવનારો સમય જે છે તે કેટલાક બે ત્રણ દિવસ ભારે રહેવાના છે, કારણ કે વાવાઝોડું સેન્યાર જે છે તે હવે આવી ચૂક્યું છે અને મિત્રો તેની ચરમસીમાએ અત્યારે હાલ પહોંચી રહ્યું છે. ત્યારે મિત્રો કઈ કઈ તારીખો ભારે રહેવાની છે? સૌથી પહેલા આજે અઠ્યાવીસ તારીખ, આવતીકાલે ઓગણત્રીસ, ત્યાર પછી ત્રીસ અને એક તારીખ, આ ચાર દિવસ જે છે તે મિત્રો અતિ ભારે રહેવાના છે. વાવાઝોડું એકદમ ભારત ઉપર લેન્ડફોલ કરીને તબાહી મચાવવાનું છે. ત્યારે હવે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે આ વાવાઝોડાથી ગુજરાત રાજ્યને કોઈ અસર થવાની છે કે નહીં? તો એ દરેક લોકોને મહત્વની માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યને જે છે તે કેટલી અસર થશે, થશે કે નહીં, થશે તો કયા ગામડી કયા ગામડાની અંદર થશે અને વરસાદ આવશે કે નહીં, બધી જ માહિતી એક પછી એક જાણવાની છે આ વિડીયોની અંદર. મિત્રો આ વિડીયો જે છે તે તમારા માટે ખૂબ જ કામનો બનવાનો છે, જેમાં તમને જે છે તે માત્ર વાવાઝોડાની જ નહીં પરંતુ આજના એટલે કે અઠ્યાવીસ તારીખ અને શુક્રવારના તમામે તમામ હવામાન સમાચાર તમને આ એકમાત્ર વિડીયોના માધ્યમથી મળી જશે. તો જો મિત્રો તમે આ વિડીયો આખો જોઈ લ્યો છો અંત સુધી, તો તમારે આજ માટે બીજો કોઈ પણ વિડીયો હવામાનને લગતો જોવાની જરૂરિયાત નહીં પડે. વાવાઝોડાથી લઈને તમામે તમામ અપડેટ જે છે તે મિત્રો તમને આ વિડીયોની અંદર મળી જવાની છે. તો સૌથી પહેલા મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કારણ કે આવા જ ઉપયોગી વિડીયો આપણી આ ચેનલ પર દરરોજ મૂકવામાં આવતા હોય છે. તો ચાલો મિત્રો હવે શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું તમને થોડી ઘણું ઓવરવ્યૂ આપું, એટલે કે વાવાઝોડા વિશે બે ત્રણ માહિતી આપું. તો મિત્રો અંબાલાલ પટેલે પહેલેથી આગાહી કરીને કહ્યું હતું કે વાવાઝોડા માટે તૈયાર રહેજો, કારણ કે બંગાળની ખાડીમાં વીસથી ત્રીસ તારીખની વચ્ચે વાવાઝોડું આવી શકે. એની વચ્ચે મિત્રો એ વાવાઝોડું બાવીસ તારીખે જ આવી જવાનું હતું, પરંતુ તે ધીમું પડ્યું અને ત્યાર પછી મિત્રો અલગ દિશા પકડીને આવ્યું, જેના કારણે અત્યારે હાલ અઠ્યાવીસ તારીખ આવી ગઈ છે. અને આજે મિત્રો તમે જુઓ તો વાવાઝોડું અત્યારે ચરમસીમાએ પહોંચી ચૂક્યું છે અને આજે અઠ્યાવીસ તારીખ વાવાઝોડું જે છે તે શ્રીલંકાથી લઈને ભારતની જે આ બોર્ડર છે ત્યાં મિત્રો આસપાસ અત્યારે ભ્રમણ કરી રહ્યું છે. અને મિત્રો અરબ તરફથી મિત્રો અરબ એમિરેટ છે મિત્રો, એટલે કે અરબી દેશો તરફથી આને નામ આપવામાં આવ્યું છે સેન્યાર વાવાઝોડું. તો આજે સેન્યાર વાવાઝોડું છે તેનો ખતરો લગાતાર બની રહ્યો છે અને દરિયાઈ તટીય ભાગોમાંથી મિત્રો આ વાવાઝોડું જે છે તે હવે ખૂંખાર પવનો ફૂંકાવશે અને કહેવામાં આવી રહ્યું છે કે સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે જે છે તે આ સેન્યાર વાવાઝોડું અહીંયા આગળ હાલ ફિલહાલ માટે વધવાનું છે. તો એના માટે દરેક લોકોએ તૈયારી કરી રાખી છે. દક્ષિણીય ભારતના કેટલાક તમિલનાડુ લાગુના વિસ્તારોમાં શાળા કોલેજોની અંદર જે છે તે મિત્રો હોલિડે એટલે કે રજા પણ ફાળવી દેવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં શું થવાનું છે એ ખાસ જરૂરી રહેશે.
અને દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યને વાવાઝોડાની કોઈ અસર થવાની છે કે નહીં, અને જો મિત્રો થવાની છે તો ગુજરાતને કેટલી અસર થવાની છે, બધી માહિતી હું તમને એક પછી એક આપવાનો છું. તો ચાલો પહેલા તો મિત્રો આપણે એક લિસ્ટ બનાવી લઈએ કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા પોઈન્ટ્સ ઉપર વાત કરવાની છે, કયા કયા મુદ્દા ઉપર મિત્રો જે છે તે આપણે વાત કરવાની છે, તો એ મિત્રો વસ્તુ જાણવી જરૂરી છે. તો સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે એક લિસ્ટ બનાવીને સમજી લઈએ કે આજના ટોપિક કયા કયા છે. તો સૌથી પહેલા તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાવાઝોડા વિશે જ મહત્વની હું તમને અપડેટ આપીશ, જેમાં દિશાથી લઈને તમામે તમામ વસ્તુ કે ક્યાં અળાંક મારી રહ્યું છે, કયો રૂટ પકડશે, બધી માહિતી રહેશે. બીજા નંબર ઉપર આજના વિડીયોની અંદર હું તમને વરસાદ વિશે માહિતી આપવાનો છું કે આ વાવાઝોડાને કારણે વરસાદ ક્યાં અને કેટલો આવશે, ભારતમાં ક્યાં કેટલો આવશે, ગુજરાતમાં ક્યાં કેટલો આવશે અને ગુજરાતના એકો એક ગામના નામ લઈને પણ અપડેટ આપીશ, તો એના માટે પણ વિડીયોની અંદર બનેલા રહેજો. ત્રીજા નંબર ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ મહત્વની અપડેટ આપવાની છે કે અંબાલાલ પટેલ તરફથી જે આગાહી આપવામાં આવી છે તે આગાહી વિશે અને હવામાન નિષ્ણાતો શું જણાવી રહ્યા છે તેના વિશે કે હવે આવનારા દિવસોની અંદર શું થવાનું છે હવામાનને લઈને તેના વિશે. ચોથા નંબર ઉપર આપણે મહત્વની અપડેટ મેળવીશું. ફોટા અને કેટલાક નકશા આવી રહ્યા છે તો એ નકશાઓને આધારે આપણે હવામાન સમજીશું અને ખાસ શિયાળો ચાલી રહ્યો છે તો શિયાળા વિશે પણ બે ત્રણ અપડેટ જે છે તે આપણે મેળવવાની છે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાવાઝોડા વિશે મિત્રો આપણે મુખ્યત્વે ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, અઠ્યાવીસ તારીખ આજે બપોર સુધીમાં મિત્રો આ વાવાઝોડું જે છે તે અહીંયા શ્રીલંકા અને ભારતની જે તટીય ભાગ છે, બોર્ડરીય ભાગ છે, ત્યાં ભ્રમણ કરતું જોવા મળી રહ્યું છે અને અહીંયા જે છે તે વાવાઝોડું અત્યારે હાલ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે છે તે મિત્રો આગળ વધી રહ્યું છે. ત્યાર પછી જુઓ તો આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે અને ઓગણત્રીસ તારીખે આ વાવાઝોડું શ્રીલંકામાંથી ટપી જશે, એટલે કે શ્રીલંકાથી આગળ વધીને દક્ષિણીય સાઉથના જે ભાગ છે જેમ કે તમિલનાડુ છે, ચેન્નઈ છે, બેંગ્લોર છે, આ ભાગોને ટાર્ગેટ કરીને આગળ વધશે અને ત્યાર પછી ત્રીસ તારીખે મિત્રો આ વાવાઝોડું ભારત ઉપર લેન્ડફોલ કરશે. તો જેવું મિત્રો ભારત ઉપર અહીંયા લેન્ડફોલ કરશે બેંગ્લોર ઉપર આ વાવાઝોડું, તો આસપાસના તમામ વિસ્તારો જેમ કે કર્ણાટકા, કેરળ, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, આ બધા વિસ્તારોને જે છે તે મિત્રો વાવાઝોડું ટાર્ગેટ કરશે અને બે તારીખ સુધી જોઈ લો તો આટલા બધા જ સળંગ એરિયાની અંદર મિત્રો વરસાદ ખૂંખાર તબાહી બોલાવવાનો છે, જેમાં ચેન્નઈ, બેંગ્લોર આસપાસના લાગુના વિસ્તારોની અંદર બાર બાર અને દસ દસ ઇંચના વરસાદોને લઈને સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે તેવી અપડેટ આપવામાં આવી છે. તેની વચ્ચે હવે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન અત્યારે જાગી રહ્યો છે કે આખરે આ વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્યને કેટલી અસર થવાની છે? તો દરેક લોકોના મનમાં એ જ પ્રશ્ન છે. તો ચાલો મિત્રો દેખાડી દો. તો ગુજરાતમાં મિત્રો આ વાવાઝોડાને કારણે આજથી એટલે કે અઠ્યાવીસ તારીખે મોડી રાતથી શરૂ થઈ જવાનું છે. આજે મિત્રો જોઈ લો અઠ્યાવીસ તારીખ છે અને આજે મોડી રાત્રિથી ઓગણત્રીસ તારીખ જેવી શરૂ થશે તો મિત્રો દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર વાદળો જે છે તે પહોંચી જશે. ટૂંકમાં મિત્રો જે આ વાવાઝોડું છે અહીંયા હાલ અહીંયા બંગાળની ખાડીમાં જે બની રહ્યું છે તેને કારણે આખા ભારતની અંદર તેની સિસ્ટમોના અવશેષો પહોંચી રહ્યા છે, તેને કારણે વાદળો જે છે તે ફેલાશે આખા ભારતમાં, જેમાં ગુજરાત ઉપર પણ ઝૂમ કરીને તમને અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો ઓગણત્રીસ તારીખના આ દ્રશ્યો છે અને ઓગણત્રીસ તારીખે આખા ગુજરાત ઉપર સળંગે સળંગ વાદળો જે છે તે મિત્રો ભ્રમણ કરતા જોવા મળી રહ્યા છે. તો જેટલા પણ ભાગોની અંદર મિત્રો આ વાદળો છે તે ભાગોમાં છૂટાછવાયા ઝાપટા, રેડા ઝાપટાઓ જોવા મળી શકે. બાકી વાવાઝોડાની વિશે મિત્રો તમને સચોટ માહિતી અત્યારે આપું કે વાવાઝોડાની કેટલી અસર થવાની છે ગુજરાતમાં એ જાણવું પણ જરૂરી. મિત્રો, મહત્વની અપડેટ એ રહેશે કે આ વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્યને કોઈ માઠી અસર દર્શાવવાનું નથી. વાવાઝોડાને કારણે ત્યાં નજીકના સાઉથના વિસ્તારોમાં જ અસર થશે. ગુજરાતમાં માત્ર ને માત્ર મિત્રો વાદળછાયું વાતાવરણ અને ઝાપટા જોવા મળી શકે. બાકી જે છે તે મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની કોઈ મોટી અસર જોવા નથી મળવાની, માત્ર ને માત્ર સાઉથના ભાગોમાં જોવા મળવાનું છે. તો ગુજરાતવાસીઓને હવે જે છે તે મિત્રો રાહત મળી ગઈ છે વાવાઝોડાથી. પરંતુ બીજી મહત્વની વાત એ છે કે મિત્રો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં જ્યારે પણ હવામાન બદલાય છે ત્યારે સીધી અસર આખા દેશ ઉપર પડે છે અને ગુજરાત ઉપર પણ પડશે. તો ગુજરાતમાં જે છે તે મિત્રો જેવું વાવાઝોડું એક તારીખ સુધી ચાલશે તો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. બીજા નંબર ઉપર ગુજરાતની અંદર મિત્રો તાપમાનમાં વધારો થશે, જ્યાં મિત્રો તમને ઠંડીમાંથી થોડી ઘણી રાહત મળી શકે, કારણ કે ગુજરાત ઉપર તાપમાન વધવાના ચાન્સ છે અને અત્યારે હાલ વધી પણ રહ્યું છે. એટલે બે ત્રણ ડિગ્રી જે છે તે મિત્રો તાપમાન વધશે એટલે થોડી ઘણી ગરમીનો અહેસાસ પણ તમને થવાનો છે, પરંતુ એ બે તારીખ સુધી રહી શકે. બે તારીખ પછી ફરી એકવાર ઠંડી જે છે તે મિત્રો ચરમસીમા ઉપર આવશે અને ફરી એકવાર શિયાળાનો રંગ જે છે તે મિત્રો જામી શકે. ગુજરાત ઉપર વાવાઝોડાને લઈને અત્યારે બંગાળની ખાડીમાં જે હવામાન બદલાઈ રહ્યું છે તેની થોડી ઘણી અસરો ગુજરાત ઉપર જોવા મળશે, વાદળો બની શકે. હવે મિત્રો લોકોના મનમાં એક પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યની અંદર વરસાદ આવશે કે નહીં? તો જોઈ લો મિત્રો, ઓગણત્રીસ તારીખે જે છે તે વાદળો ગુજરાત ઉપર ફેલાઈ રહ્યા છે. ત્યાર પછી ત્રીસ તારીખે પણ વાદળો દેખાઈ રહ્યા છે. ત્રીસથી પછી એક તારીખે અને એક તારીખ પછી મિત્રો ગુજરાત ઉપર કોઈ મોટા વાદળોનું સંકટ જે છે તે દેખાઈ રહ્યું નથી. તો મિત્રો કહેવાનો મતલબ એ છે કે આજે એટલે કે અઠ્યાવીસ તારીખ, આવતીકાલે ઓગણત્રીસ તારીખ અને ત્યાર પછી એક તારીખ, આ ત્રણ દિવસો દરમિયાન ગુજરાત રાજ્ય પરથી ફૂલે ફૂલ વાદળો જે છે તે મિત્રો પસાર થવાના છે. અત્યારે લાઈવ જોઈ શકો આ ગુજરાતનો નકશો છે, જેમાં મધ્ય ગુજરાતથી માંડીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતનો પણ જે આ પટ્ટો છે, દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, આ બધા ભાગોમાં જે છે તે વાદળો પસાર થવાના છે. તો વાદળોને આધારે મોટા ભાગના વિસ્તારોની અંદર જે છે તે વાતાવરણમાં પલટો આવી શકે, અમુક અમુક ભાગોમાં ઝાપટા પણ જોવા મળી શકે તેવી આગાહી છે. બાકી ગુજરાતમાં કોઈ મોટા નુકસાનદાયક વરસાદ તો નથી પડવાના, પરંતુ અમુક વાદળો જે છે તેને કારણે ઝાપટા વરસાદના પડી શકે. તો મિત્રો આ વરસાદની માહિતી પણ અહીંયા પૂર્ણ થઈ ગઈ. ત્યાર પછી હવે તમને મારે મહત્વની અપડેટ આપવાની છે કે અંબાલાલ પટેલના નિષ્ણાંતો મિત્રો બીજા પણ જે નિષ્ણાંતો છે તેમની શું આગાહી છે તેના પહેલા કેટલાક નકશા આવી રહ્યા છે, વાત કરીએ તો જોઈ લો મિત્રો, મેં તમને શરૂઆતમાં માહિતી આપી એ રીતના અત્યારે હાલ ગુજરાતની અંદર જે છે તે મિત્રો થોડી ઘણી ઠંડીમાંથી રાહત મળી છે. ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન સત્તર ડિગ્રી છે, મધ્ય ગુજરાતનું સરેરાશ તાપમાન સત્તર ડિગ્રી છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી ગરમ સુરત આજે બાવીસ ડિગ્રી સાથે, ત્યારે દક્ષિણ ગુજરાતનું સરેરાશ તાપમાન વીસ ડિગ્રી, સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન સોળ ડિગ્રી અને કચ્છનું સરેરાશ તાપમાન પંદર ડિગ્રી જોવા મળ્યું છે. તો જે તાપમાન દસ, અગિયાર અને બાર ડિગ્રી હતા તે અત્યારે પંદર, સોળ અને વીસ ડિગ્રી સુધી પહોંચી ગયા છે. આનો મતલબ કે મિત્રો ગરમી જે છે તે લગાતાર વધી રહી છે અને આવનારા હજુ પણ કેટલાક આ દિવસોની અંદર એકથી બે તારીખ સુધી આ ગરમી વધશે અને ત્યાર પછી ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો દોર જામશે. ત્યાર પછી હું તમને એક સેટેલાઇટ પિક્ચર પણ દેખાડું તો જોઈ લો.
આ મિત્રો સેટેલાઇટ પિક્ચર છે, એટલે કે અવકાશમાંથી ફોટો લેવામાં આવ્યો છે. વાવાઝોડું જ્યાં છે ત્યાં મિત્રો જુઓ તો ખૂંખાર વાદળો જે છે તે બની રહ્યા છે અને આ જ વાદળો આખા ભારતમાં ફેલાવાના છે. ત્યાર પછી મિત્રો છેલ્લે તમે આ ફોટો જુઓ તો આ ફોટો જે છે તે મિત્રો સામે આવી રહ્યો છે ઇન્ડોનેશિયામાંથી. ઇન્ડોનેશિયા મિત્રો એક દેશ છે શ્રીલંકા પાસેનો કે જ્યાં અત્યારે હાલ વાવાઝોડાની તબાહી શરૂ છે. ત્યાં જુઓ મિત્રો પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે. ફોર વ્હીલર પણ પાણીના વહેણમાં તણાઈને જઈ રહી છે. આટલી હાલત જે છે તે મિત્રો બનેલી છે ત્યાં આગળ. તો મિત્રો કહેવાનો મતલબ કે વાવાઝોડું જે છે તે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં તબાહી મચાવી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં તેની અસરો અત્યારે હાલ ઓછી થઈ રહી છે. પરંતુ જોવા જઈએ તો આવનારા દિવસોમાં શું થશે તેના ઉપર આપણે વિડીયો બનાવીને રેગ્યુલર અપડેટ આપતા રહીશું આ ચેનલના માધ્યમથી. આજે અઠ્યાવીસ તારીખ હતી અને વાર હતો શુક્રવાર, ત્યારે આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. સૌથી પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોયો અને તમને વિડીયો પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. તમારા ગામમાં વાતાવરણમાં કોઈ પલટો છે કે નહીં એ પણ કોમેન્ટમાં લખી દેજો. બાકી મિત્રો આવા જ વિડીયો રેગ્યુલર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. તો આજ માટે આટલું જ મિત્રો, ફરી એકવાર મળીશું આવતીકાલે નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.